નમસ્કાર દર્શક મિત્રો, Jan Arpan News આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અકોટા ગામ નાકા સામે ફૂટપાથ ઉપર વનસ્પતિ જન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો એકસો સોળ ગ્રામ, કિંમત રૂપિયા એક હજાર એકસો સાહીઠની તથા અન્ય ચીજ વસ્તુઓ મળી કુલ રૂપિયા છ હજાર આઠસો સાહીઠની મત્તા સાથે ઝડપી પાડતી વડોદરા શહેર ઝોન બે એલ સી બી સ્કોડ. વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ નાઓ દ્વારા વડોદરા શહેર વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા તથા નશામુક્ત વડોદરા અભિયાન અંતર્ગત એટીએસ ચાર્ટરના નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢીને ડ્રગ્સના નેટવર્કને નેસ્તનાબૂદ કરવા અને વડોદરા શહેરને નશામુક્ત કરવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શનને આધારે નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી અભય સોની સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન બે સ્કોડના કર્મચારીઓને ઝોન બે પોલીસ સ્ટેશન વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી પેડલરો અને નશેડીઓ ઉપર સતત વોચ તપાસ રાખી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવીને કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચનાને આધારે એલસીબી ઝોન બે ઝોન બે સ્કોડ કામગીરીમાં લાગેલ હોય, જેમાં એએસઆઈ સાબિર હુસૈન નુરખાન નાઓને બાતમીદારથી માહિતી બાતમી હકીકત મળેલ કે અકોટા ગામ નવાવાસ સરકારી સ્કૂલ પાછળ રહેતો સાદિક યાકુબભાઈ પટેલનો અકોટા ગામના નાકાની સામે ફૂટપાથ ઉપર ગાંજાનો જથ્થો રાખીને છૂટકમાં તેના ઓળખીતા ગ્રાહકોને વેચાણ કરે છે. જે બાતમીના આધારે police inspector Shri Akota police station નાઓએ સરકારી પંચોને ઝોન બે એલસીબીના સ્કોડના માણસોને સામે સાથે રાખીને બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કામના આરોપી સાદિક યાકુબ પટેલ નાઓ હાજર મળી આવેલ અને પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર વેચાણ કરવાના એ હેતુસર પોતાના કબજામાં માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે પકડાઈ જઈ ગુનો કરેલ. ઉપરોક્ત આરોપી વિરુદ્ધમાં અકોટા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરાવેલ. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: સાદિક યાકુબભાઈ પટેલ, ઉંમર વર્ષ બાવન, રહેઠાણ અકોટા સરકારી સ્કૂલ પાસે, અકોટા, વડોદરા શહેર.